જય માતાજી. આજે દૂધી ટમેટાનું શાક કરવાનું છે અને ફરાળ માટે કરવાનું છે, એટલે એકદમ સાદું બનાવ્યું છે. એમાં ઘી અને તેલ બંને નાખવાનું. એકલા ઘીથી બનાવો તો પણ ચાલે, પણ મેં બંને લીધું છે. એ ગરમ થઈ જાય ઘી તેલ એટલે એમાં રાઈ જીરું નાખી અને એકદમ તતડી જાય એટલે લીમડાના પાન નાખી દઈએ. અને હળદર નાખી અને દૂધી નાખી દેવાની. એમાં હળદર, મીઠું, મરચું અને ધાણા જીરું, ટામેટું અને ખાંડ બધું અત્યારે જ નાખી અને ઢાંકીને મૂકી દઈશું. એક વખત મિક્સ કરી લઈએ અને બીજું બધું મસાલો નાખી દઈએ. ટામેટું ના નાખવું હોય તો ખાંડ અને લીંબુ નાખી દેવાનું. મેં ટામેટું નાખ્યું છે, તો ઢાંકીને મૂકી દઈએ. જો 5થી 7 જ મિનિટમાં થઈ ગયું. દૂધી એકદમ કૂણી હતી એટલે. તો મળીએ આવતીકાલે બીજા વિડીયોમાં. જય માતાજી.